પહલગામમાં આતંકીઓ દ્વારા 26 પ્રવાસીઓની હત્યાને લઈને દેશભરમાં આક્રોશ છવાઈ ગયો છે. રાજકોટના રાષ્ટ્રીય એકતા મંચ દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેસકોર્સ બહુમાળી ચોકે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટની વિવિધ સામાજિક, આધ્યાત્મિક અને ધાર્મિક સંગઠનો અને સંસ્થાઓ એકત્ર થઈને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજે કાશ્મીરના પહેલગામમાં જે કાયરતાપૂર્ણ આતંકવાદીઓ દ્વારા હુમલો કરી ટુરિસ્ટોને, 28 જેટલા ટુરિસ્ટો ઉપર ગોળીબાર કરી હત્યાઓ કરવામાં આવી છે, એ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાનો અને સરકાર પાસે માંગણી કરવાનો કાર્યક્રમ છે કે વહેલામાં વહેલી તકે સર્જિકલ સ્ટ્રાઇક કરી જે કાંઈ પગલાં સખતમાં સખત લેવા પડે, આતંકવાદીઓનો નાશ કરો, આતંકવાદીઓને પનાહ દેવાવાળાઓનો પણ નાશ કરે સરકાર. કારણ કે કોઈ પણ આતંકવાદી આવીને 10 મિનિટમાં પાછો પાકિસ્તાન નથી જઈ શકતો. ત્યાંના local લોકો પણ એની સાથે જોડાણેલા છે. સર્ચ ઓપરેશન કરી એ લોકોનો પણ નાશ કરવો જોઈએ એવી અમારી માંગણી છે. છેલ્લા પુલવામામાં હુમલો થયો ત્યાર પછી આ 370 હટી અને વકફનો જે કાયદો આવ્યા પછીનું આ પહેલો વહેલો હુમલો છે, એટલે સરકારની પણ ક્યાંક ચૂક હશે અને ત્યાંની રાજ્ય સરકારનો પણ એમાં સપોર્ટ હોય એવી અમારી માનવું છે કે રાજ્ય સરકાર પણ આમાં સપોર્ટ આપતી હોય અને ત્યાંના local લોકો પણ સપોર્ટ આપતા હોય તો કેન્દ્ર સરકારે તાત્કાલિક લશ્કરી કાર્યવાહી કરી અને જડબાતોડ જવાબ આપવો જોઈએ. અને જે જરૂરી લાગે ઈ દેશની જનતા કેન્દ્ર સરકારની સાથે છે, જે કાંઈ નિર્ણય લેવો પડે એ ત્વરિત લઈ અને હુમલો કરી દેવાની જરૂર છે. પહેલગામમાં યાત્રિકો ઉપર આતંકવાદીઓ દ્વારા જે કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલામાં નિર્દોષ લોકોના જીવ, 28 લોકોના જીવ ગયા છે. તે હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાનો અને કેન્ડલ માર્ચનો કાર્યક્રમ છે. એમના પરિવારને સાંત્વના મળે અને નિર્દોષ જે મૃત્યુ થયા છે એ લોકોના આત્માને ભગવાન શાંતિ આપે એ માટે આજે કાર્યક્રમ રાષ્ટ્રીય એકતા મંચ દ્વારા યોજવામાં આવ્યો છે. અને સરકાર, કેન્દ્ર સરકારને આપના થકી અમે અપીલ કરીએ છીએ કે આ બાબતે આતંકવાદીઓ ઉપર જે કાંઈ કડકમાં કડક લશ્કરી કાર્યવાહી કરવાની જરૂર હોય એ કરે. સુરક્ષાની પૂરતી ગેરંટી આપતી હોય તો જ યાત્રિકોએ કાશ્મીરમાં ટુરિસ્ટ તરીકે જવું જોઈએ. ત્યાંની રાજ્ય સરકાર પણ આતંકવાદીઓ સાથે મળેલી હોય, ત્યાંના local લોકો પણ આતંકવાદીઓને સપોર્ટ કરતા હોય તો ત્યાંનો બિઝનેસ પર્યટક ઉપર જ છે. હું આપના માધ્યમથી દેશની જનતાને પણ અપીલ કરું છું કે ત્યાંની સરકાર જ્યાં સુધી બાહેંધરી ન લેતી હોય સુરક્ષાની, ત્યાં સુધી કોઈએ ત્યાં પર્યટનમાં જવું ન જોઈએ.